અહીંયા ઓલી પાણી વાળી ખાણ છે. આ ખાલી
આમ ભાઈ જો બોલે.
છે ને બે વીઘાની. ખમોરી આમાંય પાણી ભરાશે.
પેલા તો પિક્ચર બાકી છે.
ભળિયો હાલે ને. હજી એક ખાણ જોવો આમ છે, ડમ્ફર જોવો હાલે, બધા ઓગળે ઝૂમ કરીને તમને. ભલે ફોન હલકો હોય, બાકી દેખાય ખરું હો થોડું થોડું.
ઉડે તો
આ બધું કાદો જ છે, ડુંગર.
કીધું છે લખો એમ લાવશે.
જો સોલાર, સોલાર વાળા ટીંગાઈ ગયા, તાર બાંધે છે. જનરેટર ટોટા ફોડવાનું પેપડી બતાવું તમને. અહીંયા જો દડ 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 બોલે છે. જો ગાજે ને, જો બમ્ફર, ડમ્ફરનું બમ્ફર. જો આવું કંઈક જનરેટર છે. પણ જનરેટર નો અવાજ આવે ફફડાટી.
ઓલા ભાઈ કેમ ભાઈ ઓલા ભાઈ કેમ ઓલા પકડી રહ્યા છે? જો જો તમે.